નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે જે રીતે અગાઉની અપડેટની અંદર વરસાદની શક્યતા દર્શાવી હતી તે મુજબનો વરસાદ છેલ્લા 7-8 દિવસથી પડી રહ્યો છે અને મગફળીનું વાવેતર થયા પછી આમ જોવા જઈએ તો ધીમે ધીમે વરસાદ છે તે ઘણા સમયથી ચાલુ હોય. હાલ મગફળી જે સોયાબીન છે જેવા પાકો છે તે 15-20 દિવસનો પાક થયો છે. આવા સમયે વધારે પડતો વરસાદ છે તેને કારણે આંતરખેડ થઈ શકતી નથી, નિંદામણ થઈ શકતું નથી. તો આજના આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે કે આગામી સમયની અંદર વાતાવરણ કેવું રહેવાનું છે અને વરાપની શક્યતા કેવી છે એના વિશે. ખેડૂત મિત્રો, વાત કરીએ તારીખ આજરોજ એટલે કે 5 જૂન, આજરોજ સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર મોટાભાગના વિસ્તારમાં સારા એવા વરસાદની શક્યતાઓ છે. જેમાં પણ ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર, સાથે સાથે જે ઉત્તર સૌરાષ્ટ્રનો ભાગ છે, સાથે સાથે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, આ મોટા ભાગના જિલ્લાની અંદર આજ સાંજ સુધીની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. જેમાં પણ વધારે શક્યતા પશ્ચિમ સૌરાષ્ટ્ર, એની અંદર પણ દેવભૂમિ દ્વારકા જિલ્લો છે, જામનગર છે, સાથે સાથે પોરબંદર જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ છે. આ તમામ જિલ્લાની અંદર હળવા ઝાપટાથી લઈ કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ તો ઘણી જગ્યાએ ભારે વરસાદ પણ જોવા મળી શકે. તો સીમિત વિસ્તારમાં અતિભારે વરસાદ પણ આજના દિવસે શક્યતાઓ રહેલી છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ આવતીકાલ તારીખ 6 જૂન, આવતીકાલે પણ સૌરાષ્ટ્રના જે આ જિલ્લાની વાત કરી, ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્ર, તેની અંદર આવતીકાલે પણ સારા એવા વરસાદની શક્યતા છે. જેની અંદર પણ ખાસ કરીને જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, જામનગર જિલ્લો છે, દેવભૂમિ દ્વારકા, સાથે સાથે મોરબી જિલ્લો છે, સાથે સાથે રાજકોટ છે, આ બધા જિલ્લાની અંદર મધ્યમથી લઈ અને ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો તેની સાથે વાત કરીએ જે પૂર્વ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેમની અંદર પણ આ બંને દિવસમાં સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. હવે ખેડૂત મિત્રો, તારીખ 7 જૂનથી ધીમે ધીમે વરસાદી એક્ટિવિટીમાં થોડો ઘટાડો થાય અને અમુક વિસ્તારની અંદર આંશિક વરાપ પણ જોવા મળી શકે. તેમજ 8 જૂનથી મોટાભાગના વિસ્તારની અંદર આંશિક વરાપ જોવા મળે તેવું હાલ લાગી રહ્યું છે. 8, 9 અને 10 તારીખથી ફરી કોઈ કોઈ વિસ્તારની અંદર હળવા ભારે ઝાપટાની શરૂઆત થઈ જાય 10 અને 11 તારીખ. 12 તારીખથી ફરી વખત સૌરાષ્ટ્રની અંદર મોટાભાગે આંશિક વરાપ જોવા મળશે, પરંતુ મધ્ય ગુજરાતની અંદર 12 તારીખથી પણ વરસાદી એક્ટિવિટી ચાલુ રહી 12-13 સુધી અને 14 તારીખથી આંશિક વરાપ જોવા મળે તેવું હાલ લાગી રહ્યું છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, આ બંને દિવસ છે 5 અને 6 જૂન, આ બંને દિવસની અંદર ઓલ સૌરાષ્ટ્રની અંદર મધ્યમથી લઈ અને સારા વરસાદની, તો ઘણી જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ આ સમયગાળા દરમિયાન જોવા મળે તેવું હાલના ફોરકાસ્ટ મોડેલો દર્શાવી રહ્યા છે. તો તારીખ 6 જૂન બાદ 7 તારીખથી વરસાદમાં આંશિક ઘટાડો થશે અને કોઈ કોઈ વિસ્તારની અંદર ખુલ્લી વરાપ પણ 7 જૂને જોવા મળી શકે અને 8 તારીખથી મોટાભાગના વિસ્તારની અંદર વરસાદી એક્ટિવિટીમાં મોટે ભાગે ઘટાડો જોવા મળશે. 8 તારીખથી 8 અને 9 આ બંને દિવસ મોટે ભાગે ઝાપટા સિવાય સીમિત વિસ્તારમાં ક્યારેક ઝાપટું આવી શકે. આ સિવાય કોઈ મોટો વરસાદ હાલના ફોરકાસ્ટ મોડેલો દર્શાવતા નથી. ત્યારબાદ 10 તારીખથી ફરી એક વખત સામાન્ય વરસાદ સૌરાષ્ટ્રની અંદર શક્યતાઓ રહેલી છે. તેમજ 11 અને 12 તારીખ જે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સાથે સાથે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રમાં આ બંને દિવસમાં સામાન્ય વરસાદ પડી શકે, આ સિવાય કોઈ મોટા વરસાદની શક્યતા નથી. ત્યારબાદ મોટાભાગના ગુજરાતની અંદર આંશિક વરાપ જોવા મળે તેવું હાલ લાગી રહ્યું છે. તેમ છતાં પણ જો કોઈ પણ ફોરકાસ્ટ મોડલોમાં ફેરફાર થશે તો આપને અલગથી અપડેટ આપવામાં આવશે. હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.